Jammu કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો હતો અને આ જ હુમલાનો શિકાર અઠ્યાવીસ જેટલા લોકો થયા હતા. પરંતુ જો વાત કરવામાં આવે, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ ગંભીર ચાલી રહી છે. ભારત દ્વારા અનેક એવા નિર્ણય કરવામાં આવ્યા હતા અને અનેક એવા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે હવે ભારત અને પાકિસ્તાન યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે ભારતીય વાયુસેના વિશે, તો આજે જ તેમના દ્વારા જે ફાઇટર પ્લેન છે એને લઈને પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને અત્યારથી જ ક્યાંક ભારત પોતાની પૂરી તૈયારીને લઈને મેદાને ઉતર્યું હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે હાલ યુદ્ધ થઈ શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. બંને દેશો વચ્ચે અત્યારે હાલ પરિસ્થિતિ તંગ છે. પરંતુ જો વાત કરવામાં આવે, યુપીના શાહજહાંપુરમાં ગંગા એક્સપ્રેસવે પર ભારતીય વાયુસેનાએ પોતાની તાકાત બતાવી છે. તોફાન વચ્ચે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા રનવે પર જેગુઆર, મિરાજ જેવા ફિફ્ટીન ફાઇટર જેટ્સે ટચ એન્ડ ગો કર્યું હતું. સૌથી પહેલા તો જો વાત કરવામાં આવે, જેટલા પણ ફાઇટર પ્લેન છે એ લોકોએ તોફાનની વચ્ચે આનો સમગ્ર પરીક્ષણ કર્યું હતું, અભ્યાસ કર્યો હતો. એટલે કે જે માટે અત્યારે હાલ લોકોમાં એવી પણ ચર્ચા આવી રહી છે કે ક્યાંક ભારત યુદ્ધ માટે થઈને અત્યારથી તૈયારીઓ કરી રહ્યું છે. સૌથી પહેલા તો આ દ્રશ્ય ઉપર નજર કરીએ.
भाई भाई कैमरा माइक। यार अंकल बताओ, कैमरे के आगे सेल्फी ले रहे हो, थोड़ा साइड हो जाओ यार। भाई तुम रुके रहना मेरे भाई।
आप देख सकते हैं।
अरे राजीव भाई, राजीव भाई थोड़ा सा
आप देख सकते हैं।
वो जमीन छोड़ी और फिर ये आसमानों की तरफ गर्जना करता हुआ निकल रहा है। तो आज इस फाइटर प्लेन को हम दिखा रहे हैं आपको कि कैसे ये
एक और हिमांशु, एक और एक और मैं दिखाऊं, एक और एक और प्लेन
दूसरा फाइटर इस वक्त गंगा एक्सप्रेसवे की एयर स्ट्रिप को टच करता हुआ नजर आ रहा है और टच करने के बाद एक बार फिर हवा में ये फाइटर गंगा एक्सप्रेसवे की एयर
फिर से टचडाउन किया है और ये देखिए टचडाउन के बाद इसने उड़ान ली है। एक के बाद एक, कुछ मिनटों के अंतर के बाद एक के बाद एक जो
देखिए जो फाइटर प्लेन्स हैं एक एक करके ये टचडाउन कर रहे हैं लगातार इस एयर स्ट्रिप पर जो कि गंगा एक्सप्रेसवे पर बना हुआ। आप देखिए किस तरीके से बिल्कुल ये नीचे पहुंच गया है, इसने ये टचडाउन किया और अब ये ऊंची उड़ान लेगा। भारी गर्जना के साथ इस वक्त इसका लोग स्वागत कर रहे हैं और टचडाउन के बाद इस आ, आ, इस फाइटर प्लेन ने उड़ान भरी है। सुखोई ने सबसे पहले ली थी उड़ान। ये मिग बताया जा रहा है, मिग हो सकता है, हालांकि करके लगातार एयरफोर्स के जो।
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે, ભારતીય વાયુસેના દ્વારા અત્યારે હાલ પૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જેટલા પણ ફાઇટર પ્લેન છે એ દરેક લોકોનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે કે ત્રણ જેટલા ફાઇટર પ્લેન છે એ લોકોનું પરીક્ષણ થઈ ગયું છે અને આગામી હજી પણ વધારે ને વધારે ફાઇટર પ્લેન ભારતમાં આવી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.